હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં ને? હું છું તરુણ કુમાર અને આપનું હાર્દિક સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલ Science Tv Gujaratiમાં. મિત્રો, આપણે પ્રકરણ 4 કાર્બન અને તેના સંયોજનનો અભ્યાસ કરી રહ્યા છીએ. આજે આપણે એના ચોથા ભાગમાં આવી ગયા છીએ. આજના વિડીયોમાં આપણે જોઈશું કે જે કાર્બન છે એ કાર્બન કઈ રીતે રાસાયણિક ગુણધર્મો ધરાવે છે, એટલે કે કઈ કઈ રાસાયણિક પ્રક્રિયાઓ કરે છે, અને અંતે આપણે ઇથેનોલ વિશે માહિતી મેળવીશું. તો ચાલો આજે કંઈક નવું જાણીએ. તો ચાલો જોઈએ કાર્બન સંયોજનોના રાસાયણિક ગુણધર્મો. મિત્રો, એમાં પહેલું છે દહન. દહન એ એવી પ્રક્રિયા છે કે જેમાં કાર્બનને આપણે ઓક્સિજન સાથે પ્રક્રિયા કરાવીએ છીએ, એટલે કે કાર્બનને સળગાવીએ છીએ, એટલે કે એનું દહન થાય છે. જ્યારે કાર્બનનું દહન થાય છે, એટલે કે ઓક્સિજન સાથે પ્રક્રિયા થાય છે, ત્યારે કાર્બન ડાયોક્સાઇડ વાયુ પેદા થાય છે અને ઉષ્મા અને પ્રકાશ ઉત્પન્ન થાય છે. આને દહનની પ્રક્રિયા કહેવામાં આવે છે. હવે અહીંયા દહન એ ઓક્સિજન ઉમેરાવાની પ્રક્રિયા હોવાથી આ પ્રક્રિયા એ ઓક્સિડેશન પ્રક્રિયાનો જ એક ભાગ છે, એટલે આપણે આને ઓક્સિડેશન કહી શકીએ. ચાલો કેટલાક ઉદાહરણ જોઈએ. પહેલું તમે જુઓ કે સી એટલે કે કાર્બન આપણે લઈએ છીએ, કાર્બનને સળગાવીએ છીએ, તો સી પ્લસ ઓક્સિજન O2, એટલે કાર્બનને સળગાવીએ એટલે ઓક્સિજન સાથેની પ્રક્રિયા કરીએ તો શું થશે? તો તમે જુઓ સી અને O2 જોડાઈ જશે એટલે CO2 અને પ્રકાશ અને ઉષ્મા પેદા થશે. બીજું ઉદાહરણ છે મિથેન. મિથેન વાયુ છે CH4, એની ઓક્સિજન સાથે પ્રક્રિયા કરીએ એટલે O2, તો એમાંથી શું બનશે તમે જુઓ, CO2 plus H2O અને પ્રકાશ અને ઉષ્મા છૂટી પડશે. મિત્રો, આ પ્રક્રિયાને બેલેન્સ કરવું હોય તો તમે જુઓ કે બંનેમાં કાર્બન કાર્બન કેટલા છે? બંનેમાં એક એક છે, એટલે કોઈ પ્રોબ્લેમ નથી. હવે અહીંયા હાઇડ્રોજન કેટલા છે? અહીંયા હાઇડ્રોજન 4 છે અને ત્યાં કેટલા હાઇડ્રોજન છે? ફક્ત જે H2O જોડે છે બે જ છે, એટલે ત્યાં આપણે બે ગુણી દઈએ છીએ. તો બે ગુણી દઈએ તો ત્યાં પણ 4 હાઇડ્રોજન થઈ જાય, અહીંયા પણ 4 હાઇડ્રોજન થઈ જાય. હવે ઓક્સિજન જુઓ, ઓક્સિજન કેટલા છે? ઓક્સિજન અહીંયા 2 છે અને ત્યાં કેટલા થાય છે ઓક્સિજન? તો તમે જુઓ CO2માં 2 ઓક્સિજન છે અને જે પાણી છે H2O એની આગળ આપણે 2 ગુણ્યા એટલે ત્યાં બીજા 2, એટલે ટોટલ ત્યાં 4 ઓક્સિજન છે અને અહીંયા તો 2 જ છે, એટલે આપણે અહીંયા પણ 2 વડે ગુણી દઈએ તો એ પણ 4 થઈ જાય. ઓક્સિજન અહીંયા 4, ત્યાં 4, એટલે સમીકરણ સંતુલિત થઈ જાય. હવે ત્રીજું ઉદાહરણ છે ઇથેનોલ. ઇથેનોલ એટલે CH3 CH2OH, એની પ્રક્રિયા ઓક્સિજન સાથે કરીએ છીએ તો શું બનશે? તો અહીંયા કાર્બન ડાયોક્સાઇડ એટલે કે CO2 plus H2O અને પ્રકાશ અને ઉષ્મા છૂટી પડે છે. આને આપણે બેલેન્સ કરવું હોય તો શું કરવાનું? તો તમે જુઓ કે અહીંયા કાર્બન કેટલા છે? 2 કાર્બન છે આ બાજુ, પેલી બાજુ કાર્બન 2 નથી, તો આપણે આગળ 2 ગુણી દઈશું CO2ની આગળ, એટલે ત્યાં કાર્બન 2 થઈ જશે. પછી તમે જુઓ કે ઓક્સિજનમાં શું ફેરફાર થાય છે અને હાઇડ્રોજનમાં, તો આપણે ત્યાં 3 મૂકીશું, અહીંયા 3 મૂકીશું ઓક્સિજન આગળ, તો ઓક્સિજન પણ બેલેન્સ થઈ જશે અને હાઇડ્રોજન પણ ત્યાં બેલેન્સ થઈ જશે. મિત્રો, હવે યાદ રાખજો કે કોઈ સંતૃપ્ત હાઇડ્રોકાર્બન હોય જેમ કે મિથેન, ઇથેન, પ્રોપેન, એવા કોઈ હાઇડ્રોકાર્બનનું દહન કરવામાં આવે તો એ કાળા ધુમાડા વગરની જ્યોતથી સળગે છે, બરાબર? અને કોઈ એવું હાઇડ્રોકાર્બન હોય જે કે અસંતૃપ્ત હોય, જેમાં દ્વિબંધ કે ત્રિબંધ હાજર હોય, જો એનું દહન કરવામાં આવે તો કાળા ધુમાડાવાળી જ્યોતથી સળગે છે. આ ઉપરાંત કોઈ પદાર્થનું દહન કરીએ છીએ અને એ દહન કરતી વખતે જો એને પૂરેપૂરો ઓક્સિજન મળી રહે તો એ પદાર્થનું સંપૂર્ણ દહન થાય છે અને સંપૂર્ણ દહન થાય તો કાળો ધુમાડો પેદા થતો નથી, એટલે કાળા ધુમાડાવાળી જ્યોત બનતી નથી. જેમ કે આપણે ઘરે ગેસ વાપરીએ છીએ તો ગેસમાં તમે જુઓ છો કે ગેસનું જે સ્ટવ છે એમાં નાના નાના છિદ્રો હોય છે, એના લીધે ઓક્સિજન નીચેથી પૂરેપૂરો મળી રહે છે, એટલે એનું સંપૂર્ણ દહન થાય છે અને એના લીધે કાળા ધુમાડાવાળી જ્યોત પેદા થતી નથી અને આપણા વાસણ કાળા થતા નથી. તો પણ તમે જોતા જ હશો કે જૂના જમાનામાં અત્યારે પણ કોઈ કોઈના ઘરે ચૂલા હોય છે. ચૂલાની અંદર કેવું થાય છે, આપણે લાકડા સળગાવીએ છીએ. લાકડા સળગાવીએ છીએ એટલે એ રીતની ગોઠવણ હોય છે કે એમાં ઓક્સિજન પૂરેપૂરો એને મળતું નથી, એટલે લાકડાનું અપૂર્ણ દહન થાય છે, એટલે ત્યાં પીળા રંગવાળી અને ધુમાડાવાળી જ્યોત પેદા થાય છે અને એના ઉપર જે વાસણ મૂકેલા હોય છે એ કાળા થાય છે, એને અપૂર્ણ દહન કહેવામાં આવે છે. બીજી પ્રક્રિયા છે મિત્રો ઓક્સિડેશન. હવે ઓક્સિડેશન કેવી પ્રક્રિયા છે કે જેમાં ઓક્સિજનનો ઉમેરો થાય. ચાલો એક ઉદાહરણ જોઈએ. જેમ કે આપણે એક આલ્કોહોલનું ઉદાહરણ લઈએ છીએ, ઇથેનોલ. ઇથેનોલનું સૂત્ર તમને ખબર જ છે, CH3CH2OH. હવે એનું ઓક્સિડેશન કરવાનું છે, એના માટે કોઈ ઓક્સિડેશન કરતા પદાર્થ હોવો જોઈએ. જેમ કે આપણે આલ્કલાઇન KMnO4 લઈ શકીએ અથવા તો એસિડિક K2Cr2O7. મિત્રો આ યાદ રાખજો તમે. એની સાથે પ્રક્રિયા કરીએ. અહીંયા યાદ રાખજો કે થોડુંક આને ગરમ કરવું પડશે, તો અહીં આલ્કોહોલનું ઓક્સિડેશન થઈને બનશે કાર્બોક્સિલિક એસિડ. મિત્રો અહીં ધ્યાન રાખજો કે ભાઈ બે કાર્બનવાળો આપણે આલ્કોહોલ લીધો હતો તો બે કાર્બનવાળો જ કાર્બોક્સિલિક એસિડ બનશે, એટલે CH3COOH એટલે કે ઇથેનોઇક એસિડ બનશે. આમ ઇથેનોલનું ઓક્સિડેશન કરવાથી ઇથેનોઇક એસિડ બને છે. મિત્રો આ પ્રક્રિયા ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખી લેજો, એક માર્ક્સની અંદર પૂછાઈ શકે છે. આ ઉપરાંત કદાચ આ પ્રક્રિયા ન પૂછાય તો આના જેવી બીજી કોઈ પ્રક્રિયા પૂછાઈ શકે. ટૂંકમાં આલ્કોહોલ હોય, આલ્કોહોલનું આપણે ઓક્સિડેશન કરીએ તો કાર્બોક્સિલિક એસિડ જ બનશે. તમે પ્રોપેનોલ લઈ શકો છો તો પ્રોપિયોનિક એસિડ બનશે, બ્યુટેનોલ લો તો બ્યુટેનોઇક એસિડ બનશે. આવી કોઈ પણ પ્રક્રિયા પૂછાઈ શકે છે. એટલે સૂત્ર આવડવા જોઈએ અને પ્રક્રિયકો તો આ જ રહેશે. ત્રીજી પ્રક્રિયા છે યોગશીલ પ્રક્રિયા. મિત્રો યોગશીલ પ્રક્રિયા એટલે યોગ, યોગ એટલે સરવાળો, એટલે કોઈ અણુની અંદર બીજા કોઈ પરમાણુનો ઉમેરો થતો હોય તો એ યોગશીલ પ્રક્રિયા કહેવાય છે. અને અહીંયા આપણે યોગશીલ પ્રક્રિયા વાત કરવાની છે કાર્બનના અસંતૃપ્ત સંયોજનોની. મિત્રો કાર્બનના કોઈ અસંતૃપ્ત સંયોજનો હોય, જેમ કે દ્વિબંધ કે ત્રિબંધવાળા કોઈ અસંતૃપ્ત સંયોજનો હોય તો એની યોગશીલ પ્રક્રિયા કરવામાં આવે પેલેડિયમ કે નિકલ જેવા ઉદ્દીપકની હાજરીમાં તો યોગશીલ પ્રક્રિયા થઈને સંતૃપ્ત હાઇડ્રોકાર્બન બનશે. મિત્રો, આ ઉદાહરણ તમે જોઈ શકો છો કે અહીંયા એક દ્વિબંધવાળું સંયોજન લીધેલું છે. તમે જુઓ આર આર સી સી અને આર. હવે મિત્રો અહીંયા શું થશે? આર, અહીંયા આર શું છે? આર એ હાઇડ્રોકાર્બનની શૃંખલા છે. એમાં મિથેન હોઈ શકે, ઇથેન હોઈ શકે, અથવા એક કાર્બનવાળું, બે કાર્બનવાળું કે ત્રણ કાર્બનવાળું કે કોઈ પણ લાંબી શૃંખલા લઈ શકાય છે આર તરીકે. પણ તમે જુઓ મેઇન વસ્તુ શું છે કે કાર્બન કાર્બન વચ્ચે દ્વિબંધ છે, એટલે કે આ અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન છે. એનું નિકલ કે પેલેડિયમ ઉદ્દીપકની હાજરીમાં આપણે પ્રક્રિયા કરીએ છીએ એટલે એમાં હાઇડ્રોજનનો ઉમેરો થાય છે. હવે હાઇડ્રોજનનો ઉમેરો કઈ રીતે થશે? તો જે કાર્બન કાર્બન વચ્ચે દ્વિબંધ છે એ તૂટી જશે અને એની જગ્યાએ હાઇડ્રોજન જોડાઈ જશે. દરેક કાર્બન પાસે એક એક હાઇડ્રોજન એની અંદર ઉમેરાઈ જાય છે. આ યોગશીલ પ્રક્રિયા છે. મિત્રો, અહીંયા અસંતૃપ્ત હાઇડ્રોકાર્બનનું સંતૃપ્ત હાઇડ્રોકાર્બનમાં રૂપાંતર થાય છે. આ પ્રક્રિયાનો ઉપયોગ કરીને જે વનસ્પતિ તેલ હોય છે એને વનસ્પતિ ઘીમાં ફેરવવામાં આવે છે, જેને આપણે ડાલડા ઘી કહીએ છીએ. એ પ્રક્રિયાની અંદર વનસ્પતિ તેલનું હાઇડ્રોજનીકરણ કરવામાં આવે છે અથવા તો હાઇડ્રોજનેશન કરવામાં આવે છે. એના માટે નિકલ ઉદ્દીપકનો ઉપયોગ થાય છે. હવે મિત્રો, જે વનસ્પતિ તેલ છે એની અંદર અસંતૃપ્ત ફેટી એસિડ આવેલા હોય છે, એટલે અસંતૃપ્ત ફેટી એસિડ છે એ આપણા સ્વાસ્થ્ય માટે સારા કહેવાય, એટલે આપણે વનસ્પતિ તેલ વડે જે રાંધેલો ખોરાક છે એ ખાઈ શકીએ છીએ. પણ જ્યારે મિત્રો આને હાઇડ્રોજનેશન કરવામાં આવે છે ત્યારે અસંતૃપ્તમાંથી સંતૃપ્ત બની જાય છે, એ સ્વાસ્થ્ય માટે સારા હોતા નથી. આ ઉપરાંત મિત્રો આપણે પ્રાણીજ ચરબી હોય છે, જે સાદું ઘી હોય છે, એ પ્રાણીજ ચરબીમાં પણ સંતૃપ્ત હાઇડ્રોકાર્બન હોય છે. આમ મિત્રો ખોરાક રાંધવા માટે અસંતૃપ્ત ફેટી એસિડ જેમાં હોય એવા વનસ્પતિ તેલનો ઉપયોગ કરી શકીએ છીએ, પરંતુ સંતૃપ્ત ફેટી એસિડ હોય એવા તેલ જે પ્રાણીજ ચરબી છે કે વનસ્પતિ ઘી છે એનો ઉપયોગ ન કરવો જોઈએ. ચોથું છે મિત્રો વિસ્થાપન પ્રક્રિયા. આપણે સંતૃપ્ત હાઇડ્રોકાર્બન જોઈએ તો આલ્કેન છે, methane, ethane, propane, butane, pentane, hexane. હવે એમાંથી આપણે હાઇડ્રોજનનું વિસ્થાપન કરવું હોય તો બહુ જ આમ મુશ્કેલ છે, એટલે મોટાભાગે જે આલ્કેન છે, આલ્કેન શ્રેણી એ નિષ્ક્રિય હોય છે, એટલે ઓછી ક્રિયાશીલ હોય છે, એટલે એમાંથી આપણે સરળતાથી કોઈ પરમાણુ દૂર કરીને બીજો કોઈ પરમાણુ સરળતાથી દાખલ કરી શકતા નથી, એટલે કે વિસ્થાપન પ્રક્રિયા થોડી મુશ્કેલ છે. પણ તેમ છતાં ક્લોરિન છે, એ ક્લોરિન સૂર્યપ્રકાશની હાજરીમાં હાઇડ્રોકાર્બનમાં રહેલા હાઇડ્રોજનનું વિસ્થાપન કરી દે છે. એનું એક ઉદાહરણ લઈ લઈએ, જેમ કે મિથેન. મિથેનની ક્લોરિન સાથે પ્રક્રિયા કરીએ તો મિથેન એ સંતૃપ્ત હાઇડ્રોકાર્બન છે, ક્લોરિન છે. હવે ક્લોરિનની પ્રક્રિયા સૂર્યપ્રકાશની હાજરીમાં થાય છે, એટલે ક્લોરિન શું કરે છે? CH4માંથી એક હાઇડ્રોજનને નીકાળીને એની જગ્યાએ પોતે લાગી જાય છે, એટલે CH4માંથી થઈ જાય છે CH3, એક હાઇડ્રોજન નીકળી ગયો છે અને એની સાથે ક્લોરિન જોડાઈ જાય છે, એટલે શું બને છે? CH3Cl, જેને આપણે ક્લોરોમિથેન કહીએ છીએ. અને સાથે સાથે જે હાઇડ્રોજન મુક્ત થાય છે એ પહેલાંમાંથી જે ક્લોરિન મુક્ત થયેલો છે એની સાથે જોડાઈને HCl બનાવી દે છે.
આમ સંતૃપ્ત હાઇડ્રોકાર્બનમાં કાર્બન સાથે જોડાયેલા હાઇડ્રોજનનું અન્ય કોઈ પરમાણુ જેમ કે ક્લોરિન વડે વિસ્થાપન કરવામાં આવે તો આ પ્રક્રિયાને વિસ્થાપન પ્રક્રિયા કહેવામાં આવે છે. ચાલો હવે કેટલાક કાર્બનના મહત્વપૂર્ણ સંયોજનોની વાત કરી લઈએ, જેમ કે ઇથેનોલ અને ઇથેનોઇક એસિડ. આ વિડીયોમાં આપણે ઇથેનોલની વાત કરીશું અને ઇથેનોઇક એસિડની બીજા કોઈ વિડીયોમાં વાત કરીએ. ઇથેનોલ પ્રવાહી સ્વરૂપે હોય છે. મોટાભાગના જે આલ્કોહોલિક પીણા હોય છે જેમ કે દારૂ, એની અંદર આલ્કોહોલનું પ્રમાણ એટલે કે ઇથેનોલનું પ્રમાણ હોય જ છે. આ ઉપરાંત એ પાણીમાં દ્રાવ્ય હોય છે, એટલે કે પાણીમાં એને ઓગાળવામાં આવે તો એ સરળતાથી ઓગળી જાય છે. આ ઉપરાંત એક સારો દ્રાવક છે, એટલે ઘણી દવાઓમાં પણ તેનો ઉપયોગ થાય છે, જેમ કે ટિંચર આયોડિનની અંદર. આ ઉપરાંત આપણે એને કફ સિરપ થઈ ગયા હોય, ખાંસી થયું એના માટે જે આપણે કફ સિરપ પીએ છીએ એમાં પણ એનો ઉપયોગ થાય છે ઘણી વખત. અને ઘણી જે ટોનિક દવાઓ આવતી હોય છે એ ટોનિક્સમાં પણ એનો ઉપયોગ થતો હોય છે. જો આલ્કોહોલનું પ્રમાણ ઓછું હોય અને એવા કોઈ દ્રવ્યનું આપણે સેવન કરીએ તો એ આપણા સ્વાસ્થ્ય માટે સારું હોતું જ નથી. પણ જો અતિ શુદ્ધ કે વધારે શુદ્ધ આલ્કોહોલ પીવામાં આવી જાય તો એ આપણા માટે ખૂબ ઘાતક નીવડી શકે છે. એટલે મિત્રો, આલ્કોહોલનું સેવન ન કરવું જોઈએ. મિત્રો, ઇથેનોલની બે પ્રક્રિયાઓ તમારે યાદ રાખવાની છે, એક સોડિયમ સાથેની પ્રક્રિયા અને બીજી છે નિર્જલીકરણની પ્રક્રિયા. જો સોડિયમ સાથે ઇથેનોલની પ્રક્રિયા કરવામાં આવે, એટલે કે સોડિયમ પ્લસ ઇથેનોલ, ઇથેનોલનું સૂત્ર CH3CH2OH, એની સાથે પ્રક્રિયા કરવામાં આવે છે ત્યારે એમાંથી બને છે સોડિયમ ઇથોક્સાઇડ અને હાઇડ્રોજન વાયુ દૂર થાય છે. મિત્રો, આ પ્રક્રિયા યાદ રાખવી તો કઈ રીતે યાદ રાખવાની? તો જે ઇથેનોલ છે CH3CH2OH, એમાં જે છેલ્લો હાઇડ્રોજન છે એને દૂર કરીને ખાલી સોડિયમ લગાવી દેવાનો છે. બસ આ રીતે સમીકરણ યાદ રાખવાનું છે. તો CH3CH2ONa બનશે અને બે અણુ લીધેલા છે એટલે H2 દૂર થાય છે. બીજી છે નિર્જલીકરણની પ્રક્રિયા. એની અંદર જે ઇથેનોલ છે એની પ્રક્રિયા સલ્ફ્યુરિક એસિડ સાથે કરવાની છે, એ પણ સાંદ્ર સલ્ફ્યુરિક એસિડ અને 443 ડિગ્રી કેલ્વિન તાપમાને, એટલે કે થોડું ગરમ હોવું જોઈએ. હવે સલ્ફ્યુરિક એસિડ છે એની સાથે પ્રક્રિયા કરવામાં આવે છે આલ્કોહોલની, ત્યારે આ આલ્કોહોલ જે છે એમાંથી પાણીનો અણુ દૂર થાય છે. હવે મિત્રો, આ એક રીતે યાદ રાખશો, તમે જુઓ CH3CH2OH, હવે તમારે આમાંથી H2Oનો અણુ દૂર કરવાનો છે, એટલે પહેલાં CH3માંથી એક H નિકાલ દેવાનો, છેલ્લે OH, તો H2O દૂર થઈ જાય છે અને વધે છે શું? CH2 CH2, તો CH2 CH2ની વચ્ચે દ્વિબંધ આવી જાય છે, આમ ઇથિન બને છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. આ વિડીયો તમને કેવો લાગ્યો એ ચોક્કસથી જણાવજો. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જો તમે અમારી ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરો. મિત્રો, બેલ આઇકોન દબાવવાનું ન ભૂલશો, જેથી અમારા નવા વિડીયો આવે તો એની લેટેસ્ટ અપડેટ તમને મળી રહે. મિત્રો, બીજી એક વાત કે હવે મારે આ જે ચેપ્ટર પતે એના પછી બીજું કોઈ ચેપ્ટર બનાવવાનું છે વિડીયો, તો તમે કહો કે કયા ચેપ્ટર ઉપર વિડીયો બનાવવામાં આવે. જેટલી વધુ કોમેન્ટ કોઈ એક ચેપ્ટર ઉપર આવશે એ ચેપ્ટરનો આપણે વિડીયો બનાવવાનું શરૂ કરીશું. ત્યાં સુધી જય હિન્દ, thank you મિત્રો.